નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાયન પોથી ભાગ સાત, ધોરણ આઠ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર એકવીસ, કમાડે ચિત્રિયા મેનું સંપૂર્ણ સમજૂતી મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. કમાડે ચિત્રિયા મેનો પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યની અંદર લખો. ઘરમાં કઈ કઈ જગ્યાએ સુશોભન કરી શકાય? તો ઘરમાં મેઇન દરવાજા ઉપર, ઘરના દરવાજા ઉપર તોરણ વડે તેમજ બહાર છોડ મૂકીને, ઘરની દિવાલને રંગરોગન કરીને, ઘરની આગળ ઓસરીમાં રંગોળી પૂરીને, સરસ મજાના ફોટા ફ્રેમ લગાવીને સુશોભન કરી શકાય. પ્રશ્ન નંબર બે, આ કાવ્યની અંદર કયા કયા પ્રતીકો અને વસ્તુઓનો ઉપયોગ થયો છે? તો હા, આ કાવ્યની અંદર લાભશુભ, શ્રીસવા અને સાથીઓ જેવા પ્રતીકો અને તરભાણું, કંકુ, તોરણ જેવી વસ્તુઓનો ઉપયોગ થયો છે. પ્રશ્ન નંબર ત્રણ, નાની ઉંમર અને મોટી આશાઓ માટે કઈ કઈ ભૂલો થાય છે? તો નાની ઉંમરની અંદર ક્યારેક આપણે અપરિપક્વ હોઈએ ત્યારે ન કરવાનું કરી બેસીએ છીએ. અમે વધારે પડતી આશા રાખવાથી ક્યારેક કામ ન થઈએ ત્યારે હતાશ થઈએ છીએ અને દુઃખ પણ થાય છે. પ્રશ્ન નંબર ચાર, આ ગીતના શુભની આશા અપેક્ષા કઈ પંક્તિમાં વ્યક્ત થઈ છે? કમાડે ચિત્રિયા મેં લાભ અને શુભ અને આલેખ્યા શ્રી સવા પાને, સુખ આવશે અમારે સરનામે. આ પંક્તિની અંદર શુભની આશા અપેક્ષા વ્યક્ત થઈ છે. પ્રશ્ન નંબર મિત્રો પાંચ, ગૃહિણી સ્નેહ તણા સાથિયા જ્યાં આંખે અંજાય એવું શા માટે કહે છે? તો ગૃહિણીએ તાંબાના વાસણમાં કંકુ લઈ હળવેથી હાથની આંગળીઓથી કંકુ ખોળીને પ્રેમથી એણે સાથિયા બનાવ્યા છે, માટે એવું કહે છે. પ્રશ્ન નંબર મિત્રો બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. કાવ્યમાં તોરણ શબ્દના સ્થાને કવિએ તોરણિયા શબ્દ વાપર્યો છે, તો આવા બીજા શબ્દોની પણ યાદી બનાવો. તો તોરણ તો તોરણિયા, ફાગણ તો ફાગણિયો, લહેર તો લહેરિયા, મોજ તો મોજીલા, સાથ તો સાથિયા અને પ્રેમ તો પ્રેમાળ. પ્રશ્ન નંબર બે, નીચેના શબ્દો જે ગીતમાં વપરાયા હોય તે ગીતની એક પંક્તિ લખો. ઉંબરો તો ઉંબરે ઊભી સાંભળો રે બોલ વાલમના. સાથીઓ તો સાથિયા પુરાવો રાજ. કંકુ કંકુ પગલા કરાવો હો રાજ. તોરણ ગામના દરવાજે તોરણ બાંધ્યા વહાલો પધાર્યો રે. કમાડ તો કમાડે ચિત્ર્યા મેં લાભ અને શુભ. અવસર ઓરે સખીઓ મોરે અવસર શોભાવજો. પ્રશ્ન નંબર મિત્રો ત્રણ, ખીલવાને ખરવાની વચ્ચે જીવતા જાણે છે આ ફૂલ, સમજાવો. કેવી રીતે ફૂલ ખીલે છે અને ખરી જાય છે એ બંને વચ્ચેનો સમયગાળો એ એ જ જિંદગી છે. આવી રીતે માણસ પણ જન્મ અને મૃત્યુને સમયની વચ્ચે જીવવાનું જાણે છે, તો આનંદથી જીવી લેવું જોઈએ. પ્રશ્ન નંબર મિત્રો ચાર, સુખ આવશે અમારે સરનામે દ્વારા ગૃહિણીઓની કઈ ભાવના વ્યક્ત થઈ છે? તો સુખ આવશે અમારે સરનામે દ્વારા ગૃહિણીની સંવેદનશીલતા, હૈયામાં સ્નેહ ભાવના અને લાગણીઓની ભાવના વ્યક્ત થઈ છે.
પ્રશ્ન નંબર મિત્રો પાંચ, માણસ જ્યારે સંબંધે જોડાય છે ત્યારે જીવન સુગંધમય થઈ જાય છે અને તેને સામાન્ય રીતે મૂલવી શકાતું નથી. આવું કઈ પંક્તિ દ્વારા કહેવાય છે? સંબંધાવું તો છે મહેક મહેક થાવું એને મૂલાવી શકાય નહીં આમે. નીચેના શબ્દનો ઉપયોગ કરી એક રસપ્રદ ફકરો લખો. ગૃહિણીએ કમાડે શ્રી સવા આલેખ્યા છે. તાંબાના તરભણામાં કંકુ લીધું છે. આનંદથી ઘરે રૂડા અવસરના તોરણો બંધા બાંધ્યા છે. કળશ અને આહમની લઈ ગૃહિણી ઉંબરાની પૂજા કરે છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીશું, નમૂના મુજબ બીજા શબ્દો બનાવો. ચિતરવું તો ચિતર્યા. વિદ્યાર્થી મિત્રો, આપણે લખીશું આલેખવું તો આલેખ્યા, લખવું તો લખ્યા, બોલવું તો બોલ્યા, રમવું તો રમ્યા, દોડવું તો દોડ્યા, કૂદવું તો કૂદ્યા, હસવું તો હસ્યા, ખસવું તો ખસ્યા, દોરવું તો દોર્યા, સર્જવું તો સર્જ્યા અને ખેલવું તો ખેલ્યા. ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર ચાર, જે શબ્દમાં પૂર્વપદ સંખ્યા સૂચવે અને ઉત્તર પદ સમૂહનો અર્થનું સૂચન કરે તો તેવો દિગુ સમાસના દસ શબ્દો ઉદાહરણ મુજબ લખો. નવરાત્રિ તો નવરાત્રિનો સમૂહ, નવરસ તો નવરસનો સમૂહ, ત્રિલોક તો ત્રણ લોકનો સમૂહ, પંચતત્વ તો પાંચ તત્વોનો સમૂહ, અઠવાડિયું તો સાત દિવસનો સમૂહ, પખવાડિયું તો પંદર દિવસનો સમૂહ, પંચનાદ તો પાંચ નદીઓનો સમૂહ, ચતુર્માસ તો ચાર માસનો સમૂહ. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારે કિસ્સા ટૂચકાના જો સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.